હે ત્યાં તો મારી હે મઢડા વાળી, ત્યાં તો મારી હે માં મઢડા વાળી હોનલ રમવાને આવે રે. જુઓ.
રામ રામ ને સીતારામ બધાને, બધાય મજામાં છે. તો આજ આપણી છે ને હોળી છે, બધાયને હેપી હોલી. હા, અને આજ આપણી કાનમેરે જવાનું છે. આ હા ભી ટેકરી ડુંગરની. હાલો જોઈએ વિજયને અમે હાલતા થાય. હાલ હાલ ભાઈ જા દે. મિત્રો, આ આપણો Baroda, આપણે અહીં ઉપર જવાનું છે જ્યાં. હાલો મિત્રો, આપણી હાલવાની શરૂઆત કરી દીધી છે. એ ધીરે ધીરે હાલતા થયા.
હા હા,
એ અડધે રસ્તે પાછા મળીએ મિત્રો આપણે. તો મિત્રો, કંઈક આવો રસ્તો છે.
ટીટી
ટીટી તો ઓફરોડિંગ વાળો. હા, જવાનું છે ઉપર આપણે જે. મિત્રો, હજી થોડુંક સેડા પર હે આવે તો થાકે રહ્યા એકદમ. હા.
ને પાણી દ્યો, પાણી દ્યો.
ના, પેલા શું કહ્યું? પાડી લ્યો. 7 વાગે પેટા, 7:05.
મિત્રો, જો આ ભૂઈરા જેવું હે, નાથી જવાનું હે. હાલો મિત્રો, જોવો જોવો મિત્રો, આ ભૂઈરા જીવામાં વાકું વરે જવું પડે. મિત્રો, જોવો આ તમે, આ માળો પોદરાનો બનાવેલ છે. જો આમ વિચિત્ર માળો છે હાવ.
કઈ અંદર જવાનો કઈ રસ્તો જ નથી જો. ઈ તું જો એ રીતનો બને.
હા, અંદર
ના, એ હવે ખરી.
ઈ હે કઈ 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 દેખાતો ને તો આપણે.
અંદર કઈ દેખાતું ને જો યારો દેખાડા નહીં તમને.
એ તો જેની બનાવી હોય એની ખબર હોય ને દ્રવ્ય કે અહીંયા અહીંયાથી આ દરવાજો રાખવો. દરવાજો તો હોય જ, દરવાજા વગર મકાન.
મિત્રો, જો આ કરમદાન લુડકો જડ્યો એવડો.
ટીટમભાઈ જઈડ્યો, તન નતો જઈડ્યો. ખોટું ના બોલ, એમાં બધું હાસું જ કહેવાનું હોય.
હા હા, શું બોલા
દિલ્હીના પાંચ ની પાંચ મળે ને
મિત્રો જો આ કરમદાનો લુડખો જોડ્યો જો આમાંથી, જો આમાંથી આ
લાગત ની મળે ને. તમે ગોતવા જાઓ ને તમને ગેરંટી દઉં.
જો આ.
હાલ્યો રે, હાલ્યો રે, વાં કાં રજ્યા તું? હજી ચડવાનું હોય.
ઓહો મિત્રો, આમાં સડવું ઓફરોડિંગ છે હો, બહુ ઓફરોડિંગ વાળો રસ્તો. ઓહો
કેવી મજા આવે.
બહુ મજા આવે મિત્રો.
હા
હરખો કેમેરો કર.
હા, લે લે લે, જે ઉપર ચડવાનું. મિત્રો આ જોતા નથિયાના ઘરેથી.
ઓહો મિત્રો રિસ્ક છે હો, અહીંયા કોઈ ચડતા ના, મીડિયમ જોઈ કરો ને ટ્રાય.
હાલે ભાઈ હાલ.
મિત્રો જો પુગે આવ્યા આપડી, હજી થોડું ખેજો, આ ભાઈઓ દેખાતા છે તમને.
હે મેરણભાઈ, મેરણભાઈ, તો અહીંથી આપણે આમ અસેટ આમ દેખાય ભાટિયાને Dwarka.
હા જો હા તારા ભાઈ, તારા વાં ભાઈ.
જો મિત્રો વ્યૂ જોવો તમે ખાલી, માણસ હોય મિત્રો એટલું ભેગું થયું.
હા જીવરાણી અરે તું મજામાં મજામાં.
મિત્રો માણસો જોવો તમે, આપણે હેઠું જવાનું જરીક. આ મંદિર છે મિત્રો. મિત્રો જોવો લીલે લીલું લાકડું રાખે ભાઈ, તોય મિત્રો હરગી જાય. આપણે પ્રગટાવીને એટલે એકદમ લીલા લાકડા હે હાવ,
પાકી આવે. ઓહો, આ
તોય પ્રગટે જાય હોળી.
એમાં આવ્યું તો આડો.
હું ઘઉંનું ઓલું હે.
મિત્રો હોળી પ્રગટાવવાનો સમય આવે ગયો અને આ હોળીની જોવે ને જ આપણી Dwarka સુધી હોળી પ્રગટે. એવું પેલા આ હોળી પ્રગટે, પછી બધા આ નીચેના ગામડા અને હેઠ Dwarka સુધી હોળી પ્રગટે આ હોળીની જોવે ને પછી.
પેલા આ ઓળી પ્રગટે
હાલો તો એવું હોળી પ્રગટાવલી, પછી મળીએ મિત્રો.
જય જય આદિશની જય.
ઈ તો ઘઉં હરગે એવડી ઉતારી ના હોય. આમ તો જો લાંબી લાંબી.
તો મિત્રો પ્રગટે ગઈ હોળી ને અમે હે ને બધા પાઈ ગયા, કે અંધારા હે ને થાય નહીં, મોર મોર ઉતરે જાય. થોડું થોડું તો થઈ ગયું અંધારું.
ના, એ ભૂલા હે તો નહીં, એમાં પાણી છે.
અમે હે ને જો પ્રગટે ગઈ ને અમે હે ને મિત્રો ભાઈ ગયા દર્શન કરે.
આ મિત્રો હવે
હાલો મિત્રો, હવે હે ને હેઠા પૂગે ને મળીએ પછી, નકામાં પડી જાય ને તો પાછા ગોઈતા જડ્યું નહીં. મિત્રો આપણે હે ને પૂગે આવ્યા હેઠા, મોટરસાઇકલ પડીએ ને.
હવે એ ઉતારો. હે ચંદ્ર ખીલો છે સોળે કડાએ, સૂરજને શરમાવે રે. હે ત્યાં તો મારી હે મઢડાવાળી, ત્યાં તો મારી હે મા મઢડાવાળી હોનલ રમવાને આવે રે. જુઓ જુઓ ચાચરના ચોકે મા મોગલ રમવાને આવે રે. ચંદ્ર ખીલો છે સોળે કડાએ, આમાં સૂરજને શરમાવે રે. હે ત્યાં તો મારી હે મણિધર માળી, ત્યાં તો મારી હે નેરાણા વાળી પુતિયાઈમાં રમવા આવે રે. ચંદ્ર ખીલો છે સોળે કડાઈ, આમાં સૂરજને શરમાવે રે. હે ત્યાં તો મારી હે ઓડદરવાળી, ત્યાં તો મારી હે Harshad વાળી માસી કોતેર રમવા આવે રે. જુઓ જુઓ ચાચરના ચોકે હે મા મોગલ રમવાને આવે રે. Thank you મિત્રો. હવે આપણે અહીંયા નીચે પહોંચી ગયા છે.
મિત્રો, આપણા ગામની હોળી પુગાવ્યા. આ અમારા ગામની હોળી.
આ આપણા ગામની હોળી છે. હાલો એ ઘેર જઈ, ઘેર જઈને મળીએ. તો મિત્રો, આપણે વાડી પૂગી આવ્યા અને બપોરે થઈ ગયા. પાછા આપણે 2 વાગ્યા સુધી જઈ ગયા હતા, વાડીમાં ગાતા હોય હતી એટલે. તો આજનો વ્લોગ એટલો. ચેનલમાં નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં. બાય મિત્રો.